જાદુઈ પેન્સિલ. મીરાને ચિત્રો દોરવા ખૂબ ગમતા. તે આખો દિવસ કાગળ પર લીટીઓ ખેંચતી અને રંગો પૂરતી. પણ ક્યારેક તે નિરાશ થઈ જતી. "મારા ચિત્રો એટલા સુંદર નથી," તેણે પોતાની જાતને કહ્યું. એક સવારે મીરા બગીચામાં રમી રહી હતી ત્યારે તેને ઝાડના થડ પાસે કંઈક ચમકતું દેખાયું. તે એક પેન્સિલ હતી. તે સામાન્ય નહોતી, તે ચાંદીના ટુકડાની જેમ ચમકતી હતી અને તેની ટોચ પર એક નાનકડો લાલ સ્ટાર હતો. મીરા દોડીને ઘરે ગઈ અને તરત જ એક ખુશ પક્ષીનું ચિત્ર દોરવાનું શરૂ કર્યું. ચહક ચહક! ચિત્રમાંથી એક અવાજ આવ્યો. કાગળ પરનું પક્ષી જીવંત થઈ ગયું અને ખુશીથી ઉડવા લાગ્યું. મીરાએ ખુશ થઈને પક્ષીને બહાર આકાશમાં ઉડવા દીધું. પછી તેણે જોયું કે તેનો નાનો ભાઈ દુઃખી હતો. તેણે તરત જ જાદુઈ પેન્સિલ લીધી અને કાગળ પર તેના ભાઈ માટે એક સુંદર સ્મિત કરતો ટેડી બેર દોર્યો. એક ક્ષણમાં દોરેલો ટેડી બેર કાગળ પરથી કૂદી ગયો. મીરાએ તેને હસતા ભાઈ તરફ ધરી દીધો. મીરા સમજી ગઈ કે જાદુ પેન્સિલમાં નહોતો, પણ બીજાઓને ખુશ કરવાની તેની પોતાની કલ્પના અને દયામાં હતો.